સુરતના અડાજણ સ્થિત પરશુરામ ગાર્ડન ખાતે સમસ્ત gujarat બ્રાહ્મણ સમાજ surat દ્વારા ભગવાન પરશુરામ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર દેશમાં ભગવાન પરશુરામ જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે surat શહેરમાં પણ આ પાવન અવસરે ભવ્ય કાર્યક્રમ યોજાયા. સમસ્ત gujarat બ્રાહ્મણ સમાજ surat દ્વારા અડાજણ સ્થિત પરશુરામ ગાર્ડન ખાતે વિશાળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમની શરૂઆત ભગવાન પરશુરામની પ્રતિમાના શાસ્ત્રોક્ત વિધિથી અભિષેક તથા પૂજા સાથે કરવામાં આવી છે. મોટી સંખ્યામાં હાજર રહેલા ભક્તોએ ભક્તિભાવપૂર્વક ભગવાન પરશુરામની આરતી ઉતારી આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. આ ઉજવણી માત્ર ધાર્મિક જ નહીં પણ સામાજિક સંદેશ આપતી બની હતી. તાજેતરમાં દેશભરમાં બનેલી આતંકી ઘટનાઓમાં જિંદગી ગુમાવનાર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પિત કરી છે. તેમને યાદ કરવામાં આવ્યા. વિશેષતા તરીકે કાર્યક્રમમાં લોક કલ્યાણની દ્રષ્ટિએ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ તબીબી નિષ્ણાંતોએ લોકોને નિઃશુલ્ક પરીક્ષણ કર્યું. આ ભવ્ય આયોજન શહેરના મેયર દક્ષેશભાઈ માવાણી, અનેક બ્રાહ્મણ સમાજના આગેવાન, સમાજ સેવક અને મહિલાઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકોએ હાજરી આપી પાવન અવસરને યાદગાર બનાવ્યો છે.
પરશુરામ. આજરોજ ભગવાન પરશુરામનો જન્મોત્સવ છે. બ્રહ્મ સમાજ દ્વારા દર વર્ષે સરદાર બ્રિજ પરથી આ પરશુરામ ધામ સુધી રેલી કરવામાં આવે છે, પરંતુ 22મી તારીખમાં જે આતંકવાદી હુમલો થયો તેના વિરોધમાં આજરોજ અમે આ રેલી મોકૂફ રાખી છે અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પણ આજરોજ રાખ્યો છે. અને મેયરશ્રી, આ વોર્ડના તમામ કોર્પોરેટરશ્રીઓ અહીં ઉપસ્થિત રહ્યા છે. પૂજાનો પણ બધાએ લાભ લીધો અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.